આજે મામલતદાર કચેરી મુંદ્રા મધ્યે આ બારોઈ ગામની મહિલાઓ જે ત્યાંની વ્યાજબી ભાવની દુકાન છે એ બાબતે મહિલાઓ સાથે અન્યાય થાય છે. હમણાં રમજાન મહિનો જ્યારે ચાલી રહ્યો છે ત્યારે ત્રણ વાગ્યાથી કરી અને સાડા પાંચ વાગ્યા સુધી આ મુસ્લિમ મહિલાઓને બેસાડવામાં આવે છે. રાશનમાં ગેરરીતિ થાય છે. તેમજ મુંદ્રા આખા મુંદ્રા તાલુકામાં એવી અમુક જ વ્યાજબી ભાવની દુકાનો હોય એ જ ટોકન આપતી હોય છે, બાકી ટોકન પ્રક્રિયા ક્યાં છે નહીં, એ બાબતે રજૂઆત કરવામાં આવેલ છે. એક મહિલા, મુસ્લિમ મહિલાને જ્યારે એ પોતે હોસ્પિટલમાં એડમિટ હતા, ઓટીપીથી ખાલી એ લોકોને રાશન બાબતની વાત કરવામાં આવેલ તો ત્યાંના સંચાલકે ચોખ્ખી ના પાડી દીધેલી કે ઓટીપીથી અમે રાશન નહીં આપીએ, ફરજિયાત હોસ્પિટલમાંથી તમને અંગૂઠો લેવા માટે આવવું પડે. તો આ ક્યાંનો ન્યાય છે? જો કદાચ ભારતના વડાપ્રધાન મહિલાઓની સુરક્ષાની, મહિલાઓની સલામતીની વાતો કરતા હોય તો આવો અને જુઓ કે બારોઈ વિસ્તારમાં મહિલાઓ કેટલી સુરક્ષિત છે અને આ જે મહિલા સંચાલક જે છે એ કેટલું આ લોકો સાથે અન્યાય કરી રહી છે. તો આ બાબતે અમે મામલેદાર મામલેદાર સાહેબ શ્રી મુંદ્રાને આવેદનપત્ર આપી અને સાત દિવસનું અલ્ટિમેટમ આપેલ છે કે આ સમગ્ર બાબતે તટસ્થ તપાસ થાય અને જો આ બાબતે તટસ્થ તપાસ નહીં થાય તો દિવસ સાત પછી અમે અહીંયા ઉગ્ર આંદોલન કરશું અને જરૂર પડશે તો મામલેદાર કચેરીને તાળાબંધી કરશું. કારણ અમે હક માંગીએ છીએ, ભીખ નથી માંગતા, અને હક આપવો એ સરકારનો સંપૂર્ણ અધિકાર છે. બીજી વાત કે જો આ બેન આ શાળાઓથી આવતા હોય અને ત્યાંનો એમને પાસે ચાર્જ હોય બારોઈનો, તો આ બાબતે કેમ હજી સુધી ચાર્જ બાબતે કોઈ પણ પ્રક્રિયા કરવામાં નથી આવી? ત્યાં કાયમી ધોરણે નિમણૂક કરવામાં આવે એવી અમારી માગણી છે. આ બાબતે આપના માધ્યમથી અમારો પ્રશ્ન સરકાર સુધી પહોંચે અને આ મહિલાઓને, બારોઈ વિસ્તારની મહિલાઓને ન્યાય મળે એવી મારી અપેક્ષા છે. આ બાબતે તટસ્થ તપાસ થાય, કારણ કે અમારા ગામ ટુંડાની પણ વાત છે, એવા અન્ય ગામડાઓ છે જે સરકાર રાશન મોકલે છે એ રાશન જાનવરો પણ ન ખાય, એ રાશન પક્ષીઓ પણ ન ખાય, એ આ માનવ જાતને આ રાશન સરકાર પહોંચાડે છે, જે માનવ અધિકારનો ભંગ થઈ રહ્યો છે. તો આ બાબતે તપાસ થવી જોઈએ. જો તપાસ નહીં થાય તો અમે જનતા રેડ કરશું અને જે સત્ય છે સત્ય આપની સમક્ષ સરકાર સુધી પહોંચાડશું.
મારું નામ આશાબેન મહેશ્વરી છે. હું બારોઈ મહેશ્વરી સમાજ મહિલા સમિતિની પ્રમુખ છું અને મને મારો પોતાનો પણ અનુભવ થયો છે. બારોઈ જે દીનદયાલ ગ્રાહક ભંડાર વ્યાજબી ભાવની દુકાન છે ત્યાં છે ને શાળાઓના લીલાબેન ચેતનભાઈ ફફલ કરીને આવે છે. એ કહે છે હું સંચાલન મને ચાર્જમાં મળ્યું છે, હું સંભાળું છું. તો એ ત્યાં ગેરવર્તન કરે છે, નાના મોટાની કાંઈ માન મર્યાદા નથી રાખતા. અને બારોઈ ગામનું જો રાશન છે તો બારોઈ ગામમાં શીખણિયાના કેમ આવે છે લેવા, એ પણ એક તપાસનો વિષય છે. હું હતી, હાજર હતી. એક શીખણિયાના બેન આવ્યા તો મેં બેનને પૂછ્યું કે બેન તમે શું કામ આવ્યા છો? કે અમે રાશન લેવા આવ્યા. મેં કીધું અહીંયા તો બારોઈનું રાશન મળે છે. એ બેન પોતાના ગાર્ડનું રાશન લઈ ગયા, વધારાનું રાશન લઈ ગયા. અને સરકારશ્રી દ્વારા જે મીઠા મીઠાની થેલીઓ મળે છે એ મીઠાની થેલીઓ બેન ક્યાં કરે છે? બેન હું ઊભી હતી તેમજ આખા છકડો ભરી અને બ્લેકમાં માલ વેચી દીધો. અને બ્લેકમાં એક કિલો ઘઉંના વીસ રૂપિયા ભાવ લે છે, તો સરકાર મફત રાશન આપે છે તો એ બેન કેમ લે છે પૈસા? અને બીજું કે એને ઓટીપી નું કહીએ છીએ કે બેન અંગૂઠાનું ફિંગર નથી આવતું તો ઓટીપી આપો, મોકલો. જ્યારે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવે છે તો ઓટીપી કેમ નથી લેતા? એ બેન કહે છે કે મામલતદાર શ્રી મને લખીને આપે કે હું ઓટીપી આ લોકોને ઓટીપી દ્વારા રાશન આપજો તો હું રાશન આપું, નહીંતર મામલતદાર શ્રીએ મને ના પાડી છે. તો શું મામલતદાર શ્રી આ બેનને ના પાડી છે? અને બેનને કાંઈ પણ કહીએ છીએ તો બેન કહે છે ગમે એને કહી આવો, ઉપરી અધિકારીને કહેશો ને તો મારું કાંઈ નહીં થાય. તો એવા ક્યાં ઉપરી અધિકારીનો એના ઉપર હાથ છે? અને આ બધું ચાલે છે. તો મને છે ને શાળાઓ ગામમાંથી પણ ઘણી રાવ આવી છે કે આ બેનનું બહુ જ ગેરવર્તન છે. તો આપના માધ્યમથી સરકારશ્રીને કહેવા માંગીશ કે પહેલા તો અમને આ બેન જોતા નથી. જો આ બેનનું આઠ દિવસની અંદરમાં કાંઈ પણ યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।